નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
માળિયા શહેરની બજારમાં આમ આદમી પાર્ટી દ્વારા ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ખેડૂતો માટે ભીખ માંગવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભીખ માંગવાના કાર્યક્રમમાં આપ કિસાન નેતા, જૂનાગઢ જિલ્લા સંગઠન મંત્રી સહિત સ્થાનિક કાર્યકર તેમજ ખેડૂતો ઉપસ્થિત રહ્યા. જૂનાગઢ જિલ્લાના માળિયા તાલુકામાં સિઝનનો એકસો પાસઠ ટકા કરતાં વધારે વરસાદ થયો હોવા છતાં અતિવૃષ્ટિના મેન્યુઅલ મુજબ સહાય ચૂકવવામાં આવી નથી. સાથે ઓક્ટોબર માસમાં ચાર ઇંચ કરતાં વધારે કમોસમી વરસાદ પડ્યો હોવા છતાં કમોસમી મેન્યુઅલ મુજબ પણ સહાય ચૂકવવામાં આવી નથી અને આથી ખેડૂતોને સહાયથી વંચિત રાખવામાં આવી રહ્યા હોવાનું લાગતા આમ આદમી પાર્ટી દ્વારા સરકાર પાસે રૂપિયા ના હોય તો ખેડૂતોને સાથે રાખી ભીખ માગી રૂપિયા એકત્ર કરી મામલતદાર મારફત સરકારને મોકલવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. એપીએમસીમાં બારદાનના ભાવે, ટેકાના ભાવે હાલમાં ખરીદી અટકી ગઈ હોવાનું આમ આદમી પાર્ટી દ્વારા જણાવી આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂતોને હેરાન કરી કરાઈ રહ્યા હોવાનું જણાવી ખેડૂતોને સાથે રાખી બારદાન માટે પણ ભીખ માગી માગવામાં આવી હતી અને એકત્ર થયેલ જે રૂપિયા છે તે મામલતદાર મારફત સરકારને મોકલવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં આમ કિસાન નેતા રાજુભાઈ કરપડા, જૂનાગઢ જિલ્લા સંગઠન મંત્રી રાજુભાઈ બોકતરિયા સહિત મોટી સંખ્યામાં સ્થાનિક કાર્યકરો અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા બજારમાં રૂપિયા ગણી અને સરકારને મોકલવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો હતો.